યા દેવી સર્વભૂતેષુ
માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
બોલો શ્રી મોગલ
માતની જય.
બ્રાહ્મણો છે બાપ, કારણ કે આ હું 18 વરણને કહું છું, એમાં હું ભેળો. બ્રાહ્મણને હું કાયમ માટે કહું છું, બ્રાહ્મણની ખેતી આપણે ભાંગી નાખી, એટલા દુકાળ પડે છે, એટલા રોગ થાય છે, એટલે આ સુનવણી આવે છે. કારણ બ્રાહ્મણો ફેરા ફેરવતા ચાર, હવે તો જેટલા હોય એટલા, હું કોઈનો વિરોધ નથી કરતો. ફેરા ફેરવે, પછી અગ્નિની સાક્ષીએ, પત્ની ધરતીની, બ્રાહ્મણોની સાક્ષીએ જે બ્રાહ્મણો મને તમને જે મંત્રો દ્વારા આપતા, એ હવે આપણે બધી સંસ્કૃતિ ભૂલી ગયા છે. કારણ કે હવે આપણે બ્રાહ્મણને જ નથી બોલાવતા. હે 18 વરણ, બ્રાહ્મણને 12 મહિના ઓછામાં ઓછા 3 વખત તો બોલાવવા જ પડે. યજ્ઞ કરાવો, હવન કરાવો, પૂજાપાઠ કરાવો, સત્યનારાયણની કથા. પણ બ્રાહ્મણને જેટલું દઈશો એટલું ઓછું છે. બ્રાહ્મણનો દઈને જો વાગશો ને મેં આટલું દીધું તો આ મોગલના ગુનેગાર કરશો. કારણ આ હાથે દો તો આ હાથે બોલો. બીજી વાત, હું વિડીયો દઉં છું, ભૂદેવની સાક્ષી કથાકાર છે બાપ. આજ અમારે પોતાને જીવ બળે છે. પેલા બ્રાહ્મણો આવતા ઘરે લેવા, બ્રાહ્મણ આમ કરવા વાળી કોમ નથી, કારણ કે એના હાથમાં બે છે, અસ્ત્ર શાસ્ત્ર બે છે. કારણ કે હવે છતાંય એને કીધું કાંઈ વાંધો નહીં, અમે ઘરે આવી અને લઈ જતા દક્ષિણા, કોઈ અનાજ દેતા હતા, દક્ષિણા દેતા હતા. અને અમે તો ખળામાં આપતા હતા, ખળાવાડમાં આવતા, ત્યાં પછી એ પ્રમાણે જેને અમે માપી આવતા ભરીને દેતા, ગાડામાં ગાંઠતા જાય મૂકી આવતા બ્રાહ્મણોને. પેલા ગાડાના વ્યવહાર હતા અને આપતા બધાએ. હવે આ બધું આપણે નષ્ટ કરી નાખ્યું, કારણ કે આપણે એટલા બધા જેને કહેવાય કે વિયાઈ ગયા છે વિકૃત. ભલે આ મોબાઈલ છે, વિજ્ઞાને કાઢ્યો છું, ખૂબ માનું છું, વિજ્ઞાને છે, પણ એક ધારા ઉપાડા લ્યો છો એટલે વિનાશ થઈ ગયો, સંસ્કૃતિ વહી ગઈ છે આ મોબાઈલમાં. તો 18 વરાને કહું છું, આવા બ્રાહ્મણોનું ધ્યાન રાખો, પૂજાપાઠ કરાવો, યજ્ઞ કરાવો, કથા કરાવો ને તો આ દેશની માલકો કોઈ દુકાળ નહીં પડે. અને આ સુનવાણી આવે છે ને એ નહીં આવે. ધારા વરસાદ આવશે, ધારા વરહ આવશે, ધારા પાક પાકશે, પણ આપણે બ્રાહ્મણની ખેતીને, એમાં હું ભેળો છું, આપણે નષ્ટ કરી નાખી છે. એવા મોટા ઉપાડા લીધા છે, એવા લીધા છે, તો આ બ્રાહ્મણની ખેતીને મેન તમે ભાંગી નાખી છે. એ 18 વરણ, બ્રાહ્મણોનું ધ્યાન રાખો, ફૂલની ને ફૂલની પાંખડી, કારણ કે એ બ્રાહ્મણ મંત્ર બોલે તોય ભલે, ન બોલે તોય ભલે, એ ખાલી આતડીના આશીર્વાદ દઈ જશે ને તમારી પેઢીની પેઢી સુખી થઈ જાય છે. પણ બ્રાહ્મણોને રાજી રાખો. બ્રાહ્મણ ક્યાં મજૂરી કરવા નહીં જાય. બ્રાહ્મણની આ ખેતી છે, બ્રાહ્મણની ખેતી છે, તો બ્રાહ્મણો સામું જોવો, એના દીકરા દીકરીને ફીના પૈસા આપો, દીકરી હોય તો કન્યાદાનનું પુણ્ય દો. આ ધ્યાન રાખો ને તો કોઈ દી આ દેશની માલકો સુનવાની આવશે નહીં બાપ. તો આ મોગલધામ છે, એક બાપુનો આશીર્વાદ છે બાપ. બોલ મોગલ
માત કી જય.